પેકિંગની અંદર પેકિંગ છે ભાઈ. એપ્રિલ ફૂલ વહી ગયું છે એવું કઈ નથી ને કઈ? હે, કઈ નક્કી ન કહેવાય ભાઈ, હમણાં એપ્રિલ ફૂલનો ટ્રેન્ડ હાલે છે ભાઈ. મિત્રો આજે છે બુધવાર, તારીખ છે સત્તર અને હવારે પડી ગયું છે. હવારની આમ તો બપોર થઈ ગયું છે, પોણા બાર થઈ ગયા છે.
બસ આટલા લઈ લે, પછી હું તને કહીશ, બરોબર છે ને?
અને અહીંયા તમે જોઈ રહ્યા છો એમ કિચન સાફ કરવાનો કાર્યક્રમ અમે આદરો છે, પણ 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 લોસા એ પડ્યા છે કે અચાનક અહીંયા ઓનલાઈન શોપિંગ થવા મળી છે.
લોંગ છે ને? બસ ચાલશે. જોઈ લે.
અહીંયા હાલો તમને બતાવું.
એ ડાર્ક ડાર્ક યલો સારો લાગે કે ગ્રે?
અહીંયા જો અહીંયા બધા કપડાં છે ને, આ બધા બતાવે છે, એના ડ્રેસ બધા ઓનલાઈન બતાવે છે અને એમાંથી જો અહીંયા શોપિંગ થાય છે.
યલો તો ઘણું લીધું છે, ગ્રે જ લઈ લે ને. હે,
હું ઇન શોર્ટ જ્યારે શોપિંગનું કામકાજ આદર આમ આમ ચાલુ થઈ જાય ને એટલે બીજા બધા કામ આમ કહેવાય કે સાઈડમાં પડ્યા રહે એવી અહીંયા બધી વ્યવસ્થા થાય છે. હે, કેટલી ઘડી હાલશે કાર્યક્રમમાં?
હમણાં પંદર એક મિનિટમાં.
હજી પંદરેક મિનિટ આ શોપિંગ હાલશે, ઓનલાઈન શોપિંગ, અને પછી આ કાર્યક્રમ ભાઈ આદરવાનો છે એવું બધું છે.
જોવું છે, જોવું શું હજી
અને અહીંયા આજે છે રામનવમી, એટલે સૌથી પહેલાં તો ભાઈ સર્વ રામ ભક્તોને રામનવમીની ખૂબ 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 શુભેચ્છાઓ, બરાબર.
નહીં, ગાઉન નહીં, ગાઉન નહીં.
અને અહીંયા જો હમણાં મારા મમ્મી પપ્પા હમણાં આવે છે એટલે એના ફરાળની તૈયારી આપણે હમણાં કરી છે, તો હમણાં અહીંયા આવે તો એની હારે તમારી મુલાકાત કરાવી દઉં પાછી. અને શોપિંગ તો હાલશે ભાઈ, હાલો મળીએ થોડી વારમાં પાછા. કેવી હરખાઈ જાય, કેવી હરખાઈ જાય શોપિંગમાં તો.
આ બી સારું છે.
હો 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 હો.
તો બહાર તો ન જાવ તો ઘર બેઠા થઈ જાય.
અમે છે બહાર શોપિંગ જરાક અમારા માટે અઘરું થઈ જાય છે, એટલે પછી ઘરે બેઠા બેઠા કરી લઈએ.
એટલે કોઈ કોઈ તો
એમ કહેવાય કે બપોરના બરાબર બાર ને પંદર થઈ ગઈ છે ને આજે એક નવી સરપ્રાઈઝ આપણી ઘરે આવી છે. આપણી ઘરે છે ને બે માણસ આવ્યા છે, એટલે બે માણસ મતલબમાં બે બોયઝ છે, બરાબર છે. એટલે આનું નામ છે વિશાલ નહીં મિશાલ. શું નામ છે?
વિશાલ.
મિશાલ. આવું નામ મેં પહેલી વાર સાંભળ્યું.
હું જેઠવા જ છું.
અચ્છા એવું છે, ચલો અમારી બંનેની સરનેમ પણ સેમ સેમ છે, જેઠવા. અને તમારું નામ સર?
યજ્ઞેશ.
યજ્ઞેશભાઈ અને ચૌહાણ. અને મિશાલભાઈ આવ્યા છે અને કંઈક વસ્તુ લઈને આવ્યા છે, એટલે હવે આપણે જોઈએ કે શું વસ્તુ લઈને આવ્યા છે. આ મારી વાલી શું કરશે બકા તું?
આવો શાક.
હાલો એ ભાઈ શાક બાક બનાવીને ફટાફટ બોલાવી લઈ અને ભેગા થઈ અને જોઈ કે આ વસ્તુમાં શું છે, બરાબર. કાંઈક તો નવા જૂની છે એ ખબર તો પડી ગઈ છે, પણ તોય ખોલીને જરાક જોઈ લઈ કે શું છે. હાલો તોય અમારી ભેગા રહેજો પાછા. ભાઈ હવે ડાયરો જામી ગયો છે, હવે જોઈ છીએ કે આમાં શું છે, બરાબર છે. સૌથી પહેલાં તો thank you. પહેલાં Photo પાડી લઈએ આપણે.
Thank you.
વગા તું હાલ ફોટો પાડી દે હવે.
આવી
ભાઈ હવે ફોટો બોટો પડી ગયો છે. હવે આને બહુ સરસ મજાનું પેકિંગ કર્યું છે, પણ ક્યારેક ક્યારેક એટલું સરસ પેકિંગ હોય ને તેને ખોલવાનું મન ન થાય, પણ ખોલવું તો પડશે આને ભાઈ.
પેકિંગની અંદર પેકિંગ છે ભાઈ. એપ્રિલ ફૂલ વહી ગયું છે એવું કઈ નથી ને કઈ? હે, કઈ નક્કી ન કહેવાય ભાઈ, હમણાં એપ્રિલ ફૂલનો ટ્રેન્ડ હાલે છે ભાઈ. હં, હજી મહિનો એનો મહિનો જ એનો છે એટલે કદાચ ચાલતું હોય.
હા, તો મહિનો ચાલે, મહિનો ઈ
ભાઈ અમારા સાસરિયા જે રહી છે ને એની બાજુમાં જ રહી છે, મતલબ આ નજીકમાં ત્યાંથી આવ્યા છે. આ સરસ મજાની ફોટો ફ્રેમ છે. પહેલાં મારે આમ જોવું પડશે કે હું છે આની અંદર. અરે my goodness,
જો.
હું વાત છે ભાઈ. પહેલાં હું હરખોથી પહેલાં હું જોઈ લઉં પછી તમને હું બતાવું ભાઈ. એક નંબર એટલે એક નંબર છે. એટલે પેઇન્ટિંગ છે,
હા, પેન્સિલ સ્કેચ બનાવેલું,
વાહ ભાઈ વાહ,
આ પેન્સિલથી બનાવ્યું છે.
પેન્સિલથી બનાવેલું.
કેટલો ટાઈમ લાગ્યો આને
ત્રણ દિવસ, અપ્રોક્સ
જોરદાર. પણ એમ
ભાઈ?
છવ્વીસ સત્યાવીસ કલાક જેવું.
છવ્વીસ સત્યાવીસ કલાક મહેનત કરી છે આ મિશાલભાઈએ.
વાહ વાહ વાહ,
અને તમે જુઓ ભાઈ,
પેન્સિલથી બનાવ્યું તો જો
એક નંબર કારીગરી છે. મને ઘડી કેવું છું કે મેં કીધું આ પેલું આ ફોટો ડાઉનલોડ કરીને હમણાં એઆઈથી બનતા હોય બધાય
હા,
એ કર્યો છે એમ.
આ એમ, પણ અકલ્પનીય છે.
નહીં નહીં,
અને અમારા જે ચહેરાના એક્સપ્રેશન છે એઝ it ઇઝ આવ્યા છે ભાઈ.
જોરદાર છે.
હં
તમારી સ્માઈલ ને બધું મસ્ત આવ્યું.
ભાઈ, બેસ્ટ બેસ્ટ ગિફ્ટ છે ભાઈ.
બહુ જોરદાર, બહુ જોરદાર.
હં, thank you.
Thank you.
અને તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે?
મિશાલ જેઠવા.
જો તમને અહીંયા મેં આઈડી મેન્શન કર્યું છે તો ખાસ એમને ફોલો કરજો. અને આમે જો ભાઈ, જે લોકો ખરેખર આર્ટિસ્ટ છે, ખરેખર કલાકાર છે ને, આપણે એને કહેવાય ને કે સન્માન કરવું જોઈએ અને સપોર્ટ તો કરવો જ જોઈએ. તો અને
તમારે આવું કંઈક બનાવવું હોય ને તો એમને આઈડીને ફોલો કરજો.
અને આ તમારો પેશન છે કે બિઝનેસ છે, શું છે?
બિઝનેસનું પેશન બંનેનું.
અચ્છા ભાઈ, એમનો પેશન પણ છે અને બિઝનેસ પણ છે.
અરે વાહ,
તો તમારે આવું કંઈ પણ પોર્ટ્રેટ કરાવવું હોય પેન્સિલનું તો અહીંયા નંબર પણ આપી દઉં.
હા, નંબર વન.
હા ચલો ભાઈ, નંબર પણ આપી દઉં છું અને આઈડી પણ આપી દઉં છું, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેજો. ઓકે,
હા
સ્કેચ ને ટેટુ બંને બનાવે છે.
ટેટુ પણ બનાવો છો?
હા.
હે, મારે એક ટેટુ બનાવવું છે અહીંયા.
શું બનાવવું
હે, મારી વાલી એવું લખાવવું છે. પણ દિલથી બહુ એટલે બહુ એટલે બહુ સરસ બનાવ્યું છે. મને એ આજે આ જે બધા એક્સપ્રેશન થાય આ બધા જો આ
એ છે. આ જો ને, સેમ ટુ સેમ એમ એમ.
ઈ કઈ રીતના બનતું હોય? આ હેર કટ ટુ કટ એક એક હેર જાય છે આમ આમ.
એ બધું છે બહુ મોટી, હવે તમે ડિટેલમાં સમજાવો તો બહુ મોટો વીડિયો, મતલબ પેલું થઈ જાય.
અચ્છા ઓકે, એ સિક્રેસી રાખે છે ભાઈ, એ પ્રાઇવેટ પ્રાઇવેટ એનું. હો નહીં, પણ ખરેખર
એટલું તો હોવું જોઈએ પ્રાઇવેટ.
હા, થોડુંક મોનોપોલી રાખીએ ને
હા હા,
નહીં નહીં, બહુ સરસ
ભાઈ.
ના ના ના, રાખવું જોઈએ, રાખવું નહીં, જોરદાર.
બહુ સરસ અને દિલથી એમ માઇન્ડ બ્લોઈંગ યાર, માઇન્ડ બ્લોઈંગ યાર.
તમને ગમે એટલે એની મહેનત સફળ એમ.
હા,
ના ના, બહુ જોરદાર છે, બહુ જ એમ.
ગમ્યું નહીં? તમે અહીંયા આવો તો બતાવું, એકદમ નજીક લાવો. આ આજે મારા જે એક્સપ્રેશન જે ખુલીને આવે છે ને, એટલે એ અને આમાં ખાલી બે જ કલર છે, બ્લેક અને વ્હાઇટ.
સેમ એક્સપ્રેશન તો જો. બસ,
તો એમાંથી જે એક્સપ્રેશન ખોલવાના એ કોઈ નાની વાત નથી.
હા,
અને બહુ મસ્ત મસ્ત કર્યું છે આમ, એક એક ડિટેલ તમે જુઓ એકદમ.
પ્લાસ્ટિક એવું કાઢ નાખે.
અને હજી તો પ્લાસ્ટિક કાઢું તને બતાવું.
ઓર મસ્ત, જોરદાર.
હવે જોઈ લ્યો ભાઈ, દિલથી આનંદ થયો, દિલથી મજા આવી. અને અમે હવે ક્યારેક ગૌઢા ગૌઢા થઈ જાવ ને તેથી આ ફોટો જોઉં ને તેથી અમને આનંદ આવશે ભાઈ. આપણે આવા લાગતા હતા એમ. ભાઈ વાત વાતમાં અમને એક નવીન વાત ખબર પડી છે કે મિશાલભાઈએ કોઈ જગ્યાએ ક્લાસ નથી કર્યા, એણે યુટ્યુબમાં જોઈ અને આ સરસ મજાનું પેઇન્ટિંગ કઈ રીતના બનાને એ શીખા છે. એટલે કહેવાનો મતલબ એટલો છે, જો તો ખરેખર તમને પેશન હોય જે વસ્તુનું અને તમારે કરવું જ છે આ વસ્તુ, તો પછી એમ કહેવાય ને કે હિમાલય પણ તમને નડતો નથી, તમે આરામથી કરી જ શકો છો એમ. અને મેં પણ ક્યારેય કોઈ જગ્યાએ એડિટિંગ શીખવું નથી, યુટ્યુબમાં શીખવું છે. કહેવાનો મતલબ એટલો જ છે કે સોશિયલ મીડિયાની અંદર જેટલું સારું સારું વસ્તુ તમને જોઈતી હોય ને તો તમને મળે જ છે. હવે તમે સારું લ્યો છો, ખરાબ લ્યો છો, એ તમારી ઉપર આધાર છે. હા શું ને?
સાચી વાત.
હા. અને ડિટેલિંગ આ બધું એણે ઓનલાઈન શીખવું એટલે ખરેખર આશ્ચર્યની વાત છે. પણ એમ કહેવાય કે શીખવું હતું એટલે શીખી ગયા. પોતે એન્જિનિયર છે પણ પેશન પેઇન્ટિંગનો હતો, એટલે હવે પેઇન્ટિંગમાં જમ્પ લેવું છે. અને હું એ જ કહીશ કે જે તમારું જે તમારું પેશન હોય ને એને તમારું કામ બનાવજો, એટલે તમને કામ કરવાની વધારે મજા આવશે. હું એમ મારા વિશાલભાઈ ને એમના ભાઈ અત્યારે વિદાય લે છે. આવજો, thank you. હા ભાઈ, મોજની વાત એ છે કે આજે રામનવમી છે ને આજે અમારા પપ્પાનો બર્થડે છે, મારા ડેડીનો બર્થડે. પપ્પા હેપી બર્થડે, લ્યો આશીર્વાદ આપી દો બધાને. શું કહે, ઘણા બધા લોકો તમને હેપી બર્થડે કીધું, બધાને thank you કહેજો પપ્પા.
હમ જય બધાને thank you. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હા ભાઈ, પપ્પા બધાને thank you કહી દીધું છે. હા, અને હવ ને જય શ્રી રામ ભાઈ પપ્પાના. હું માડી શું છે માડીને
માડીને તે મોજ છે હો.
મોજ છે ને? તબિયત પાણી લેર કા એમ ને?
હા, તબિયત પાણી લે. આજ હેપી બર્થડે છે, જાય આવ્યો.
હેપી બર્થડે છે.
હું કહેવાતી હેપી બર્થડે.
હા વાલી, આજે હું બનાવ્યું છે બર્થડે માં?
બર્થડેમાં આ તો બધા ઉપવાસ એટલે સાબુદાણાના વડાની તૈયારી હાલે.
ભાઈ હવ ને છે ઉપવાસ, એટલે સાબુદાણાના વડા બન્યા છે. હું એટલે ઉપવાસમાં બીજું એમ કઈ કઈ ખવાય એમ છે નહીં, કારણ કે રામનવમી છે, એટલે કદાચ આવતીકાલે બર્થડે આપણે મનાવશું.
કઈ કરીએ આવતીકાલે
હું આજે રામ ભગવાનનો બર્થડે મનાવી લઈ. હું
રામ ભગવાનનો બર્થડે,
રામ ભગવાન બધાને સુખી રાખે.
હા બીજ
પોર પોર રામ ભગવાન જલ્દી બર્થડે આવે ને જલ્દી દર્શન કરીએ.
સ્વામિનારાયણ ભગવાનનો બર્થડે છે.
એમ ને
અયોધ્યામાં સવારે બપોરે બાર છ લાખ માણસો
આ છ છ લાખ માણસ
ભાઈ,
હા, છે ને, અમે ઈ જોતા હતા આજે હમણાં
માણસ
અયોધ્યામાં આજે છ લાખ માણસો હતું એમ પપ્પા કહે છે.
સૂર્યના કિરણનું કેવું તિલક આવ્યું છે, મસ્ત આવ્યું. અમે જોયું
હા
ટેકનોલોજી આપણે સૂર્યના કિરણનું
આપણે જાહો હોય ત્યારે
તિલક, હા એ તો ભાઈ બધાએ જોયું હશે કે ભાઈ ઓલું
છ લાખ માણસ.
એટલે તો ઓલું આખું નકલ તિલક.
સૂર્યનું કિરણ ડાયરેક્ટ અહીંયા એમના તિલક પર એમ. વડાની તૈયારી અહીંયા જોરો શોરોમાં ચાલે છે અને ચટણી બની ગઈ છે. આ ચટણી
આ ઓલા મરચાં
આ મરચા મારા પપ્પા અને આ મારી વાલી ઈ બે છે ને બહુ તીખું ખાય, અને હું અને મારી માડી અમે બે મોડું ખાઈ. હું અમને બેને લીંબુ નો હાલે અને આને અને પપ્પાને લીંબુ બહુ જોઈએ. હું એટલે એવું જરાક આમ કોમ્બિનેશન કેવાય ને કે વિખાઈ ગયું છે. પણ હવે કાંઈ નહીં, હવને મોજ મોજ આવે ને એવું કરશું. અલગથી તીખી ચટણી બનાવી છે, જેને તીખું ખાવું હોય ને એ તીખું ખાઈ લે શાંતિથી એમ. એટલે વ્યવસ્થા તો છે બધી બધી બધી. હાલો તો જરાક આ રસોઈ પાણી કરી અને પાછા હાંજના ભેગા થઈ ત્યાં સુધી જરાક હું સત્સંગ કરી લઉં. ભાઈ દાદા ને દાદીને ગરમી ન થાય ને એટલે અમારો એન્થની લઈ આવ્યો છે પંખો એમ, કારણ કે હમણાં શું છે જરાક બફારો વધે વધી ગયો છે એમ, અને આપણે હોલમાં ભાઈ એસી બેસી કઈ છે નહીં, એટલે આ પંખો લઈ આવ્યો છે.
આપણે નતા પાડ્યા માઉન્ટ આબુ
વેરી ગુડ બેટા.
દસ હજાર લોકો જોઈ લીધું.
અને અહીંયા છે ને સાસુમાં અને બહુ બટા બે વાતચીત કરે છે, બધી એની સ્ટોરી બતાવે છે ને આ છે ને તે છે ને બધું.
દસ હજાર. હજુ તો કાલુ તો પછી બે હજાર કીધા, દસ હજાર લોકો જોઈ લીધું. આ સવારે.
હવે એ એનું બધું વાતચીત કરી રહેવા દો, બરાબર. આપણે જરાક આપણે લખવાનું કામ છે ને આપણે જરાક પૂરું કરી લઈએ. વાગી ગયા છે સાડા સાત. મમ્મી અહીંયા પૂજા કરે છે. મળી અહીંયા બટેકા સુંદાય છે. હું અહીંયા અમારા રેડી બેઠા છે અને અહીંયા અમારા અમર અકબર એન્થની બધા હવ હવની રીતે એનું કામ કરે છે. સાડા નવ વાગી ગયા છે. શું કહેવાય, જમી કારવીને બધા નવરા થઈ ગયા છે. હવે આ રૂમની અંદર ખાલી અમે ત્રણ જણા છે. આ કલ, આજ ઓર કલ, ત્રણ પેઢી છે અને ત્રણેયને સાઉથના ફિલ્મ બહુ ગમે. ઘડીક આને ધીમું કરી દઉં. સાઉથના ફિલ્મ બહુ ગમે છે અમારા આમને. એ કે દાદાને બતાવો, દાદાને આપણે પિક્ચર બતાવી સાઉથનું, એટલે એને બતાવવા થઈને બેઠા છે સાઉથમાં. તો હવે સાઉથનું ફિલ્મ શાંતિથી જોઈ લઈ અને પછી શાંતિથી સુઈ જાવું, બરાબર. અને તમને સાઉથના પિક્ચર જોવા ગમે કે ન ગમે જરા કહેજો. બાકી અમને બધાને તો બહુ મજા આવે સાઉથના ફિલ્મ જોવાની. હું અને બાકી તમને ખાલી અમારા બ્લોગ જોવા ગમતા હોય ને પપ્પા એકવાર લાઈક શેર કરજો, બધા લાઈક કરો, શેર કરો.
લાઈક કરો અને શેર કરો.